અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના અમુક વિસ્તારના કોન્ટ્રાક્ટરો એમસીને અમદાવાદી મર્ડર કોર્પોરેશન નામ અપાવે તો નવાઈ નથી. અમદાવાદ શહેરમાં ઘણા બધા વિસ્તારોમાં ડ્રેનેજ, સ્ટોમ વોટર, પમ્પિંગ સ્ટેશનના કામો ગોકળ ગાયની ગતિએ થઈ રહ્યા છે. પ્રી મોન્સૂન પ્લાન મજાક બની ગયો છે. લોકોના પરસેવાના પૈસા ટેક્સ રૂપે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનને મળે છે, પરંતુ અધિકારીઓ અને નેતાઓ જાણે ખજાનો મળ્યો હોય એમ છસો પિસ્તાળીસ કરોડ રૂપિયા ડ્રેનેજ લાઇન અને પમ્પિંગ સિસ્ટમ માટે પ્રજાની સુવિધાના નામે ફાળવે છે. બજેટનો ઉપયોગ થવાને બદલે બજેટ ખાડામાં ગયું હોય તેવું લોકો કહી રહ્યા છે. અમદાવાદમાં પચીસથી વધારે જગ્યાએ ડ્રેનેજના કામના બહાને રોડ ખોદી નાખવામાં આવ્યા. વરસાદ પહેલા રિપેર થઈ શકે તેવું લાગતું નથી. મોટાભાગના કામો દસથી વીસ ટકા સુધી થયા છે. બે હજાર પચીસના અંત અને અમુક બે હજાર છવ્વીસના શરૂઆત સુધી પૂર્ણ થઈ શકે એવું જાણવા મળી રહ્યું છે. એટલે કે આ ચોમાસામાં તો અમદાવાદમાં કીચડ અને રસ્તાઓમાં ભુવાઓ પડેલા જોવા મળે તો પણ નવાઈ નથી. આઠ હજાર કરોડથી વધારેનું બજેટ ધરાવતી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન કરોડો રૂપિયાનું આંધણ કરી પ્રજાને રસ્તાઓ પડેલા ખાડામાં પડીને મોતની ભેટ આપે તો પણ નવાઈ નહીં. જોકે સેલા વિસ્તારમાં રસ્તા પર ખાડા કે ખાડામાં રસ્તા છે તે સમજાતું નથી. મોટાભાગના મુસાફરો જીવના જોખમે સેલા ઘુમા રોડ પરથી વાહનો લઈ પસાર થઈ રહ્યા છે.